હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. શિયાળા દરમિયાન લીલા ધાણા એટલે કે કોથમીર અને લીલું લસણ એકદમ તાજા મળતા હોય છે અને આ લસણ અને ધાણા ભાજીનો ઉપયોગ કરીને આપણે અવનવી chutney બનાવતા હોઈએ છીએ. પણ શું તમે ક્યારેય કુંડી ધોકાની એટલે કે khandeli chutney બનાવી છે? આજે આપણે આ લીલું લસણ અને ધાણાનો ઉપયોગ કરીને કુંડી ધોકાની chutney બનાવીશું. આ chutney એટલી ટેસ્ટી બને છે કે સાઈડ ડિશ તરીકે તો ખાવાની મજા જ પડે છે, પણ જો ક્યારેક શાક ના હોય તો રોટલી, પરાઠા અથવા તો ભાખરી સાથે પણ ખાવાની મજા પડે છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી એવી કુંડી ધોકાની chutney બનાવવાની શરૂઆત કરીએ. કુંડી ધોકાની એટલે કે khandeli chutney બનાવવા માટે અહીંયા બધી જ વસ્તુ લઈ લીધી છે, જેમાં લીલું લસણ અને ધાણા ભાજીને સાફ કરીને લીધી છે અને આ ધાણા ભાજીને આપણે કૂણી દાંડલીના ભાગ સાથે જ લેવાની છે, કેમ કે આ દાંડલીનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સારો આવે છે. ત્યાર પછી થોડા ફુદીનાના પાન અને લાલ અને લીલા મરચાં લીધા છે. અહીંયા તમે લાલ અથવા તો લીલા ગમે તે મરચાં લઈ શકો છો. તેની સાથે જ આદુ, લીંબુ અને થોડી સૂકા લસણની કળીને પણ ફોલીને લઈ લીધી છે. અહીંયા બધી જ વસ્તુનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. હવે ખાંડણીમાં એક ટીસ્પૂન જેટલા તીખા અને એક ટીસ્પૂન જેટલું આખું જીરું લઈ લેશું અને આ બંને જ વસ્તુને સરસથી ખાંડી લેશું. અહીંયા જો તમારે ખાંડણી દસ્તામાં chutney ના કરવી હોય તો ચોપરમાં અથવા તો મિક્સી જારમાં પણ આ chutney બનાવી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે થોડી વાર ખાંડ્યા પછી જ મરી અને જીરાનો સરસથી પાવડર થઈ ગયો છે. તો આ રીતે આપણે અધકચરો જ ભૂકો કરવાનો છે. અહીંયા તમે આખા મરીની જગ્યાએ મરી પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે તેમાં પંદરેક જેવી લસણની કળી અને આદુના ટુકડાને આ રીતે મોટા ટુકડા અથવા તો નાના ટુકડા કરીને ઉમેરીશું. ત્યાર પછી તેમાં લીલા અને લાલ મરચાંના આ રીતે મોટા ટુકડા જ ઉમેરીશું. અહીંયા તમે વધારે નાના ટુકડા નહીં કરો તો પણ ચાલશે. અને મરચાંનું પ્રમાણ તમારે chutney જે રીતે તીખી મોડી ખાવી હોય એ રીતે ઉમેરી શકો છો. અને chutney તમને વધારે તીખી પસંદ હોય તો અહીંયા તમે લીલી મરચીનો ઉપયોગ પણ કરી શકો છો.
હવે આપણે આ આદુ મરચાં અને લસણને ખાંડી લેશું. અહીંયા આપણે પહેલાં આદુ મરચાં અને લસણને ખાંડીએ છીએ, કેમ કે આ ત્રણેય વસ્તુને ખંડાતા થોડી વાર લાગે, એટલે આ ત્રણેય વસ્તુ થોડી ખંડાઈ જાય ત્યાર પછી જ આપણે આમાં બાકીની વસ્તુ ઉમેરીશું. પણ જો તમે આ chutney ચોપરમાં, જે દોરીવાળું ચોપર આવે તેમાં બનાવતા હોવ તો બધી જ વસ્તુ એકસાથે ઉમેરીને પણ chutney બનાવી શકાય છે. પણ ચોપરની જગ્યાએ તમે એક વખત આ chutney ખાંડીને જરૂરથી ટ્રાય કરજો, કેમ કે Khandeli ચટણીમાં જે સ્વાદ હોય તે ચોપરમાં અથવા તો મિક્સી જારમાં બનાવેલી ચટણીમાં નથી હોતો. અને તમે આ Khandeli chutney એક વખત બનાવશો ને, તે નાની ડબ્બી ભરીને બનાવી હશે ને, તો આ chutney તો એક જ દિવસમાં પતી જાય એટલી ટેસ્ટી બને છે. થોડી વાર પછી જ અહીંયા જોઈ શકાય છે કે આપણા આદુ મરચાં અને લસણ અધકચરા ખંડાઈ ગયા છે. આ બધી જ વસ્તુને આપણે સરસથી નથી ખાંડવાની, આ રીતે અધકચરી જ ખાંડવાની છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, વન ફોર ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું. આ રીતે chutney ખાંડતી વખતે જ તેમાં લીંબુનો રસ ઉમેરવાથી chutney ખાંડ્યા પછી તે જલ્દી કાળી નહીં થાય. અને હવે તેમાં થોડું લીલું લસણ ઉમેરીશું. અહીંયા જો તમને લસણ વધારે ના ભાવતું હોય તો લસણનું પ્રમાણ ઘટાડી શકો છો, અને તમને ઓછું લસણ ભાવતું હોય તો સૂકા લસણની જગ્યાએ ખાલી લીલું લસણ જ ઉમેરવું, અને જો લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ પણ કરી શકો છો. અને આ લસણની સાથે જ દસથી પંદર ફુદીનાના પાન અને થોડી ધાણાભાજી ઉમેરીશું. અહીંયા પહેલાં આપણે થોડી ઓછી ધાણાભાજી ઉમેરીશું, જેમ જેમ chutney ખંડાશે તેમ પાછળથી ધાણાભાજી ઉમેરતા જશું, જેથી ખાંડણીમાં બધી જ વસ્તુ સમાય. અને હવે આ બધી જ વસ્તુને ફરીથી ખાંડી લેશું. અહીંયા હું દસ્તાથી ખાંડું છું. જનરલી આ રીતે પથ્થરની ખાંડણી, જેને કુંડી કહેવાય છે, તેની સાથે કાં તો પથ્થરનો દસ્તો હોય અથવા તો લાકડાનો દસ્તો હોય, અને જે આ લાકડાનો દસ્તો હોય તેને જ ધોકો કહેવાય છે. અને આ કુંડી ધોકાથી બનેલી ચટણીને કુંડી ધોકાની chutney કહેવાય. પણ અત્યારે મારી પાસે આ લાકડાનો ધોકો નથી એટલે આ રીતે દસ્તાની મદદથી ખાંડું છું. પણ જો તમારી પાસે કુંડી અને લાકડાનો ધોકો હોય તો તેનો જ ઉપયોગ કરજો, અને બાકી તમારી પાસે જે ખાંડની દસ્તો હોય તેના ઉપયોગથી પણ chutney બનાવી જ શકાય છે. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ થોડી થોડી ખંડાઈ ગઈ છે. તો હવે ચટણીને થોડી ખટમીઠી બનાવવા માટે તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. અને ફરીથી તેમાં થોડી ધાણાભાજીને આ રીતે સમારીને ઉમેરીશું.
અને તેની સાથે જ મને ચટણીમાં થોડું લીંબુ ઓછું લાગે છે, તો ખટાશ માટે ફરીથી એકાદ ટેબલ સ્પૂન જેટલું લીંબુ ઉમેરીશું અને તેને ખાંડીશું. અને હવે આ જ રીતે ચટણીને ખાંડતા જઈ ખાંડણીમાં એટલે કે કુંડીમાં થોડી જગ્યા થાય એટલે ફરીથી ધાણાભાજી ઉમેરી ચટણીને ટેસ્ટ કરીને તેમાં ખટાશ, ગળાશ અથવા તો ખારાશ ઓછી લાગતી હોય તો એ પ્રમાણે તેમાં મીઠું, ખાંડ અથવા તો લીંબુ ઉમેરતું જવું અને ચટણીને ખાંડતું જવું. આ chutney ખંડાય ત્યાં સુધીમાં તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે ક્યારેય આ કુંડી ધોકાની chutney બનાવી છે કે નહીં. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી વાર પછી બધી જ ધાણાભાજી ઉમેરીને ચટણીને ખાંડ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ chutney અધકચરી ખાંડાઈ ગઈ છે અને આ કુંડી ધોકાની chutney આ રીતે અધકચરી જ ખાંડવામાં આવે છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી ખંડાઈ ગઈ છે. તો હવે આ ચટણીને વધારે ટેસ્ટી અને લાંબો સમય સુધી સારી રહે તે માટે તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું કાચું મગફળીનું તેલ ઉમેરીશું. આ રીતે chutney ખંડાઈ ગયા પછી જ તેમાં તેલ ઉમેરવાનું છે. આ રીતે તેલ ઉમેરવાથી chutney એકદમ ટેસ્ટી બને છે, એટલે તેલ ઉમેરવાનું ક્યારેય પણ સ્કીપ ના કરતા. અને હવે આ તેલને ચટણીમાં સરસથી મિક્સ કરી લઈશું. તેલને ચટણીમાં સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ કુંડી ધોકાની chutney તૈયાર છે. આ કુંડી ધોકાની ચટણીને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં પંદરથી સત્તર દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો ચાલો તૈયાર થયેલી આ કુંડી ધોકાની ચટણીને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. તમે પણ એક વખત શિયાળામાં મસ્ત તાજી મળતી ધાણાભાજી અને લીલા લસણનો ઉપયોગ કરીને આ કુંડી ધોકાની chutney જરૂરથી ટ્રાય કરજો. એક વખત તમે આ chutney બનાવશો ને તો પછી ડબ્બો ભરીને જ chutney બનાવશો, કેમ કે થોડી chutney તો એક દિવસમાં જ પૂરી થઈ જશે. અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.